ગુજરાતમાં હાલ લોકસભાની ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બીજી મેના રોજ ઝાલાવાડમાં ચૂંટણી જાહેર સભાને સંબોધિત કરવાના છે. હાલ પીએમની સુરક્ષા વ્યવસ્થાને લઈને આ વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો છે અને રાજ્યના ડીજીએ અંદાજે સોળસોથી વધુ પોલીસ અધિકારીઓ અને જવાનોને વડાપ્રધાનની સભામાં બંદોબસ્ત સોંપ્યો છે. surendranagar રાજકોટ હાઈવે પર યોજાનાર આ સભામાં અંદાજે એક લાખથી વધુ સંખ્યામાં લોકો એકત્ર થવાનો અંદાજો છે. વડાપ્રધાનની સુરક્ષા માટે એસપીજીની ટીમ પણ સભા સ્થળની મુલાકાત લઈ ચૂકી છે. બીજી તરફ surendranagar જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાની આગેવાનીમાં સભા સ્થળની આસપાસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ભાજપના જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિત સંગઠનના અગ્રણીઓએ સભા સ્થળની ખાસ પ્રકારે મુલાકાત લઈ તૈયારીઓની સમીક્ષા કરી.
પુત્ર અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ surendranagar ખાતે બે તારીખના રોજ જ્યારે પધારવાના છે, ત્યારે જ્યારથી એ જિલ્લામાં ધ્યાનમાં આવ્યું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે તારીખે surendranagar સભા લેવા આવવાના છે, ત્યારે પ્રજામાં અને જનતામાં એટલો ઉત્સાહ છે, ઉત્સાહપૂર્વક વાતાવરણ છે કે મોદી સાહેબ બે તારીખે આવવાના છે અને મોદી સાહેબને ક્યારે સાંભળવા જઈએ એની થનગનાટથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે લાખોની સંખ્યામાં પ્રજાજનો મોદી સાહેબને સાંભળવા આવવાના છે, એનો લાવો લેવા આવવાના છે, એ પૂરતીની તૈયારી ચાલુ રહી છે.